નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, ગાંધીનગરમાં આજે વિવિધ માંગો માટે સીએમની અધ્યક્ષતામાં મહત્વપૂર્ણ કેબિનેટની બેઠક યોજાવા જઈ રહી છે. એક તરફ આંગણવાડી બહેનો આંદોલનો કરી રહ્યા છે માનદ વેતન વધારાને લઈને, તેમજ ખેડૂતો પણ તેમની માંગોને લઈને આંદોલનો કરી રહ્યા છે, ધરણાઓ યોજી રહ્યા છે. તેવામાં આજે ગાંધીનગરમાં સીએમની અધ્યક્ષતામાં મહત્વપૂર્ણ કેબિનેટ બેઠક યોજાવા જઈ રહી છે. હવે આ બેઠકમાં કેટલાક મોટા નિર્ણયો લેવામાં આવનાર છે. ઘણા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવનાર છે, જેમાં મગફળી ખરીદીથી લઈને સુભાષ બ્રિજ જે હાલમાં કામ ચાલી રહ્યું છે અને વાઇબ્રન્ટ સમિટ સુધીના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવનાર છે. વિગતવાર જોઈએ તો ગાંધીનગરમાં આજે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં કેબિનેટની મહત્વપૂર્ણ બેઠક મળશે, જેમાં રાજ્યના ખેડૂતો, વેપારીઓ અને નાગરિકોને અસર કરતા અનેક મહત્વના મુદ્દા પર ચર્ચા થવા જઈ રહી છે. ટેકાના ભાવે મગફળીની ખરીદીની હાલની પરિસ્થિતિ અને પ્રક્રિયાની વિસ્તૃત સમીક્ષા બેઠકમાં મુખ્ય એજન્ડા રહેશે. રાજ્યમાં ઊભી થયેલી ખાતરની અછત અને તેના કારણે ખેડૂતોમાં ઉદ્ભવેલી નારાજગી અંગે પણ વિભાગો પાસેથી તાજા અહેવાલો રજૂ કરવામાં આવશે. તેમજ સુભાષ બ્રિજની પ્રાથમિક તપાસનો રિપોર્ટ પણ રજૂ કરવામાં આવશે, જેના કારણે હાલમાં ટ્રાફિક જામનો પ્રશ્ન સર્જાઈ રહ્યો છે. નાગરિકોને સુભાષ બ્રિજની હાલમાં સુભાષ બ્રિજ બંધ કરવામાં આવતા નાગરિકોને તકલીફ પડી રહી છે. તેમજ સુભાષ બ્રિજની જે પ્રાથમિક તપાસ છે તેનો રિપોર્ટ પણ રજૂ કરવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું છે. કૃષિ રાહત પેકેજ માટે આવેલી અરજીઓ અને તેના નિકાલની ગતિ અંગે કેબિનેટ બેઠકમાં વિગતવાર ચર્ચા કરવામાં આવશે. તેમજ અમદાવાદના સુભાષ બ્રિજમાં પડેલી તિરાડોની ઘટનાઓ પછી શહેરી વિકાસ વિભાગ અને એએમસી દ્વારા હાથ ધરાયેલી પ્રાથમિક કામગીરીનો રિપોર્ટ પણ બેઠકમાં રજૂ કરવામાં આવશે તેવું કહેવામાં આવી રહ્યું છે. તે સિવાય વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ સમિટ અંગે નિર્ણયો લેવાઈ શકે છે. આ સાથે જ આગામી વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ સમિટની તૈયારીઓ ચાલી રહી છે. કાર્યક્રમોની રૂપરેખા અને આયોજનને લઈને મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવી શકે છે. તહેવારોની સિઝન નજીક આવતા કાંકરિયા કાર્નિવલ, આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ, કાઇટ ફેસ્ટિવલ સહિત રાજ્યવ્યાપી મોટા કાર્યક્રમોની તૈયારીઓ અને સુરક્ષાને લઈને પણ ચર્ચા થશે. અંતે રાજ્ય સરકારની વિવિધ વિભાગોની કામગીરી, નવી યોજનાઓ અને નીતિગત નિર્ણયો પર સમીક્ષા થનાર હોવાથી આજની બેઠકને અનેક વર્ગો માટે મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે તેવું જણાવવામાં આવ્યું છે. ટૂંકમાં આજની સીએમની અધ્યક્ષતામાં જે મહત્વપૂર્ણ કેબિનેટ બેઠક છે તેમાં આ દરેક મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે તેવું જણાવવામાં આવી રહ્યું છે. ધન્યવાદ.